નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes માં. અને તમારી માટે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસને ધ્યાનમાં રાખીને તમારા માટે વિકાસ મૂલ્યાંકન લક્ષી અસાઇનમેન્ટ લોન્ચ થઈ ચૂક્યું છે. ધોરણ સાતનું સંપૂર્ણ સોલ્યુશન તમને આપણી ચેનલ Ocean Coaching Classes પરથી મળી જશે. જેમાં આપણે આજે ભણીશું આપણો પ્રિય વિષય અંગ્રેજી, એમાં પ્રશ્ન ક્રમાંક ત્રણ આજે આપણે સોલ્વ કરીશું. અગાઉ આપણે પ્રશ્ન ક્રમાંક એક અને બે જોઈ ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપેલી છે, તેને જરૂરથી જોઈ આવજો. ચલો શરૂ કરીએ પ્રશ્ન ક્રમાંક ત્રણ. પ્રશ્ન ત્રણ એ શું કહે છે? ફિલિંગ the blanks, ખાલી જગ્યા પૂરો, ખાલી જગ્યા પૂરો, selecting the correct options from the brackets. કૌંસમાં આપેલા યોગ્ય વિકલ્પ વડે આપણે ખાલી જગ્યાઓ પૂરવાની છે. તો ચાલો પૂરીએ. બે માર્ક્સનો સવાલ છે. હાલો, the mega trains will run without. હવે જો યુનિટમાંથી છે, યુનિટમાંથી ખાલી જગ્યા છે એટલે પાઠ મોઢે કરવાનો કે મેગા ટ્રેન ચાલશે શેના વગર? શેના વગર? ડ્રાઈવર વગર ચાલશે. The terminus for East West corridor will be. તો ભાઈ ઈસ્ટ વેસ્ટ કોરિડોરનું ટર્મિનસ શું છે? Thaltej crossing. Most of the metro trains will run on. Metro trains ચાલશે શેના ઉપર? તો કે એલિવેટેડ રૂટ, એટલે કે લટકતા રસ્તા ઉપર ચાલવાની છે. ખાલી જગ્યા is of capital of Gujarat. ચાલો આનો જવાબ મને ફટાફટ કમેન્ટ બોક્સમાં આપો. ગુજરાતનું કેપિટલ બોલો, ગુજરાતનું કેપિટલ શું થાય? હા સર, ગુજરાતનું કેપિટલ થાય જી. તમે શીખવાડ્યું હતું, કોઈ પણ નામનો પહેલો અક્ષર એનો કેપિટલ હોય. એલા એમ નહીં, ગુજરાત રાજ્યનું કેપિટલ એટલે ગુજરાત રાજ્યની રાજધાની કોણ છે? અમદાવાદ કે Gandhinagar? Gandhinagar. Very good, very good. Travellers will travel in a mega trains with a with a જો વિથઆઉટ નથી લખ્યું, વિથઆઉટ લખ્યું હોત તો ટિકિટ આવત, વિથ લખ્યું છે તો વિથમાં શું આવશે? Smart card. Smart કાર્ડથી મુસાફરી કરશે, ટિકિટ વગરની મુસાફરી થશે. ધ ખાલી જગ્યા corridor will connect the two parts of Ahmedabad. તો આવશે જવાબ East West corridor. All metro cars will be ખાલી જગ્યા, બધી મેટ્રો કાર કેવી હશે? એસી વાળી, air conditioned. The maximum speed of the trains will be, maximum speed કેટલી? એકસો ને દસ કિલોમીટર પ્રતિ કલાક. ચલો પ્રશ્ન ક્રમાંક ત્રણ બ શું કહે છે? Where do you hear the following sentences? કે તમે આ વાક્યો ક્યાં ક્યાં સાંભળો છો તે જગ્યા તમારે લખવાની છે. ઓકે, કૌંસમાં આપણને ઓપ્શન્સ આપેલા છે, તો ચાલો લખીએ. પહેલું જો આપણને ઓપ્શન આપ્યા છે hotel, airport, post office, bank, school, market, garden, railway, પછી railway station, bus stop, zoo, library, hospital. પેલું છે how much for one dozen banana. ક્યાં સાંભળવા મળે? માર્કેટમાં. બીજું પ્લીઝ કોલ the doctor, ડોક્ટરને ઝડપથી બોલાવો. ડોક્ટર ડોક્ટર હોય ક્યાં? હોસ્પિટલમાં. ત્રીજું the Gujarat Express will arrive on a platform number ચાર. પ્લેટફોર્મ નંબર ચાર ગુજરાત એક્સપ્રેસ રેલવે સ્ટેશન હોય એવું લાગે છે, હે ને? પછી can I have a two stamps? મને બે સ્ટેમ્પ્સ મળશે. સ્ટેમ્પ ક્યાં મળે? પોસ્ટ ઓફિસમાં.
બરોબર? પછી How can I open an account here? મારે અહીંયા એકાઉન્ટ કઈ રીતે ખોલવું? એકાઉન્ટ ખોલવાની વાત છે, બેંકમાં આવશે. Where is the principal's office? પ્રિન્સિપલની office ક્યાં? સ્કૂલની અંદર હોય, જવાબ આવશે સ્કૂલ. સાતમું છે, Which room is a Mister Modi's studying staying in? Mister Modi કયા રૂમમાં રોકાણા છે? કયા રૂમમાં? તો એ હોટલ છે. From which platform will the bus of Una leave? બસ, ઉનાની બસ ક્યારે? તો ઉનાની બસ એટલે કયો જવાબ આવશે? Bus station. નવમું છે, Please do not go near the cages. પાંજરાઓની નજીક જાવું નહીં, ઝૂ. દસમું છે, Where is the story book section? Story book section ક્યાં આવ્યો છે? તો આવશે લાઇબ્રેરી જવાબ. ચાલો, Please do not pluck flowers. ફૂલ છોડ તોડવા નહીં, ગાર્ડનમાં લખ્યું હોય, હે ને? Yes, exactly. Flight I C two forty six is delayed by one hour. Flight, વિમાન, વિમાન એટલે એરપોર્ટ, બરોબર? પ્રશ્ન ક્રમાંક ત્રણ સી શું કહે છે? Fill in the blanks using the words from the brackets. કૌંસના શબ્દો વડે ખાલી જગ્યા પૂરવાની, ત્રણ માર્ક્સમાં પૂછાય છે. ચાલો, in, on, under, near, between, next to, in front of, behind, opposite. શું છે ખબર છે? It is a preposition. નામ યોગી અવયવો. કેવા અવયવો? નામ યોગી અવયવો. ઇન એટલે અંદર, ઓન એટલે ઉપર, અંડર એટલે નીચે, નિયર એટલે પાસે, બિટવીન એટલે બે વચ્ચે, નેક્સ્ટ ટુ એટલે બાજુમાં, ઇન ફ્રન્ટ ઓફ એટલે સામે, બિહાઇન્ડ એટલે પાછળ, ઓપોઝિટ એટલે ની સામે. પેલું, સંજના is standing ખાલી જગ્યા હર મધર. સંજના ઊભી છે ખાલી જગ્યાની મધર, તો એના મમ્મીની બાજુમાં ઊભી છે, નેક્સ્ટ ટુ આવશે. The bus is ખાલી જગ્યા the car. બસ જે છે એ કારની નજીક છે પણ સામ સામે છે, બરોબર? બે ના મો આમ જો એકવાર મોઢું ને મોઢું બેના મોરે મોરે સામ સામે છે. યસ, ઇન ફ્રન્ટ ઓફ નામનો શબ્દ આવશે. પછી the ball is ખાલી જગ્યા the table. દડો જે છે ટેબલની ક્યાં? ટેબલની ઉપર, ઉપર એટલે આવે on. The bank is the school. The bank is ખાલી જગ્યા the school, જવાબ આવશે ઓપોઝિટ. બેંક સ્કૂલની સામેની બાજુ છે. The well is ખાલી જગ્યા the tree. કૂવો જે છે એ ઝાડની ક્યાં? ઝાડની નીચે, નીચે એટલે અંડર. The tractor is ખાલી જગ્યા the house. Tractor ક્યાં? તો કે ઘરની બાજુમાં, નિયર the house. ચાલો, બોલ ઇઝ ખાલી જગ્યા the box. દડો ક્યાં? તો કે બોક્સની અંદર, ખોખાની અંદર, અંદર એટલે in. The table is, table જે છે ક્યાં છે? બે ખુરશીની વચ્ચે, બે ખુરશીની વચ્ચે એટલે આવશે બિટવીન. બેની વચ્ચે હોય એટલે બિટવીન નામનો શબ્દ આવે. પછી the teacher is standing ખાલી જગ્યા the table. Teacher ઊભા છે ક્યાં? ટેબલની પાછળ, પાછળ એટલે behind. The girl is hiding. છોકરી સંતાણી છે ક્યાં? દરવાજાની પાછળ, પાછળ એટલે આવશે બિહાઇન્ડ. The TV is ખાલી જગ્યા the vases. જે ટીવી છે એ ક્યાં છે? વાસની વચ્ચે, બે વાસની વચ્ચે છે, બે વાસની વચ્ચે એટલે બિટવીન નામનો શબ્દ આવે. અને the temple is ખાલી જગ્યા the river. કે ટેમ્પલ જે છે રિવરની ક્યાં છે? તો કે નજીક જ છે. ઓકે, ચાલો, આગળ વધતા પહેલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખાસ ધોરણ ત્રણ થી આઠ ને દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી એવા most આઈએમપી પ્રેક્ટિસ પેપર તમારા માટે તૈયાર છે. જી હા, પ્રેક્ટિસ પેપર, બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર વિથ સોલ્યુશન સાથેની પીડીએફ તમને મળવા પાત્ર છે માત્ર વીસ રૂપિયામાં. એક વિષયની કિંમત માત્ર વીસ રૂપિયા છે. તમારી સંસ્થા, તમારા ક્લાસીસ, તમારી શાળાના નામે બ્રાન્ડિંગમાં એના લોગો સાથે તમને પ્રશ્નપત્ર મળી શકે એમ છે, જેની કિંમત પણ માત્ર વીસ રૂપિયા છે. આપણો mobile number seven zero four six two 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 five four પર તમે એની ટાઈમ કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો, ત્રણ D, filling the blanks with the correct forms of the verbs given in the brackets, કે ક્રિયાપદો, વર્બ્સ, ક્રિયાપદોના યોગ્ય રૂપો વડે ખાલી જગ્યા પૂરવાની છે ને આઠ ખાલી જગ્યા પૂછાય છે, આઠ માર્ક્સનો પ્રશ્ન, એટલે વ્યવસ્થિત ભણજો. ચાલો, પેલું, the children are ખાલી જગ્યા સોંગ લાસ્ટ વીક. હવે જો સમજવાનું શું? વર્તમાન કાળ, ભૂતકાળ અને ભવિષ્યકાળ, ત્રણ કાળ ઓળખી નાખવાની, કાળ પ્રમાણે ખાલી જગ્યા પૂરી નાખવાની. ત્રણ કાળ ઓળખવાના, કાળ પ્રમાણે ખાલી જગ્યા પૂરવાની. રેડી? તો વાક્ય છે, the children ખાલી જગ્યા સોંગ લાસ્ટ વીક. લાસ્ટ એટલે ભૂતકાળ થઈ ગયું, સિંગનું થઈ જશે ભૂતકાળ, સેંગ. અલકા ખાલી જગ્યા રંગોલી યસ્ટરડે. યસ્ટરડે એટલે ભૂતકાળ, ભૂતકાળ એટલે ડ્રો નું થઈ જશે ડ્રુ. આઈ ખાલી જગ્યા ઇંગ્લિશ નાવ. નાવ એટલે વર્તમાન કાળ થાય. કેવો કાળ થાય? વર્તમાન કાળ. સ્ટડી નું થઈ જશે I am studying. The sun always in the east. Always, always એટલે વર્તમાન કાળ છે, is rises થઈ જશે. The children ખાલી જગ્યા ન્યૂ લેસન ટુમોરો. ટુમોરો એટલે આવતીકાલે, આવતીકાલે એટલે ભવિષ્યકાળ, ભવિષ્યકાળ એટલે લર્નનું થઈ જશે will learn. Lata ખાલી જગ્યા હોમ લાસ્ટ વીક. લાસ્ટ ભૂતકાળ, ગોનું ભૂતકાળ થઈ જાય વેન્ટ. દીપક ખાલી જગ્યા letter next week. Next week, next આવતા અઠવાડિયે, ભવિષ્યકાળ, રાઇટનું થઈ જશે will write. Rishabh ખાલી જગ્યા the door last night. Last night ભૂતકાળ, ઓપનનું થઈ જશે ઓપનડ. The police ખાલી જગ્યા the thief last night. Last night એટલે ભૂતકાળ, કેચનું ભૂતકાળ caught, C A U G H T. ત્યારબાદ સંજય ખાલી જગ્યા in the garden every day. દરરોજની વાત છે, એકની એક ક્રિયા દરરોજ રિપીટ થાય છે, પુનરાવર્તી ઘટના, વર્તમાન કાળ, વોકનું થઈ જશે વોક્સ. They ખાલી જગ્યા ફૂટબોલ નાવ. નાવ એટલે વર્તમાન કાળ, આર પ્લેઇંગ. They ખાલી જગ્યા this house next month. આવતા મહિનાની વાત છે, ભવિષ્યકાળની વાત છે, will buy. Hari and Shyam ખાલી જગ્યા વિથ અસ નાવ. નાવ એટલે વર્તમાન કાળ, કમનું થઈ જશે આર કમિંગ. અંશ ખાલી જગ્યા સોંગ ટુમોરો. ટુમોરો એટલે ભવિષ્યકાળ, ભવિષ્યકાળ એટલે will sing. કિરણ ખાલી જગ્યા ગ્લાસ યસ્ટરડે. યસ્ટરડે એટલે ભૂતકાળ, બ્રેકનું ભૂતકાળ થઈ જશે બ્રોક. કિરીટ ખાલી જગ્યા પોયમ એવરી સન્ડે. દર રવિવારે, વર્તમાન કાળની વાત છે, વર્તમાન કાળની વાત છે, રાઇટનું રાઇટ્સ થઈ જાય છે.
અમિત એન્ડ સુમિત ખાલી જગ્યા રેસ નેક્સ્ટ વીક. આવતા અઠવાડિયાની વાત છે, આવતું અઠવાડિયું. રનનું થઈ જશે will run. અને the children ખાલી જગ્યા paper books boats now. Now એટલે અત્યારે, અત્યારે એટલે વર્તમાન કાળ, વર્તમાન કાળ થઈ જશે એટલે આર મેકિંગ. ચલો, પેલું આઈ ખાલી જગ્યા ટીવી નાવ. નાવ એટલે વર્તમાન કાળ, વોચનું થઈ જશે આઈ એમ વોચિંગ. વી ખાલી જગ્યા our work last evening. Last એટલે ભૂતકાળ, ભૂતકાળ માટે કમ્પ્લીટનું થઈ જશે completed. The children home early yesterday. Yesterday એટલે ગઈકાલે, ગઈકાલે એટલે ભૂતકાળ, કમનું વી ટુ કેમ થઈ જાય છે. તારિકા ખાલી જગ્યા પિક્ચર યસ્ટરડે. ફરીવાર યસ્ટરડે આવ્યું છે, ફરીવાર ભૂતકાળ થઈ જશે, ડ્રોનું ભૂતકાળ drew. Ankita sorry Anita always her homework in the evening. Always એકની એક ક્રિયા રિપીટ થાય છે, પુનરાવર્તી ઘટના છે, વર્તમાન કાળની ઘટના છે, ફિનિશનું થઈ જશે ફિનિશિસ. વી ખાલી જગ્યા the match tomorrow. આવતીકાલની વાત કરી છે, ભવિષ્યકાળની વાત કરી છે, વિનનું થઈ જશે will win. They ખાલી જગ્યા morning fast to catch the bus yesterday. Yesterday ભૂતકાળ, ભૂતકાળ રનનું થઈ જાય રેન. સમટાઈમ્સ, સમટાઈમ્સ એટલે ક્યારેક ક્યારેક, રિપીટ થાય છે. નીતિન ખાલી જગ્યા his father in the shop. તો વર્તમાન કાળ એટલે કે હેલ્પ્સ થઈ જશે. દીપક ખાલી જગ્યા to the library every day. Every day એટલે દરરોજ થતી ક્રિયા, રિપીટ થતી ક્રિયા, વર્તમાન કાળની ક્રિયા, ગોનું થઈ જશે ગોઝ. રેડી? રેખા ખાલી જગ્યા to the room tomorrow. Tomorrow આવતીકાલ, આવતીકાલ ડેકોરેટ થઈ જશે will decorate. નયન ખાલી જગ્યા his grandfather last evening. Last એટલે ભૂતકાળની વાત કરી છે, વિઝિટનું થઈ જશે વિઝિટેડ. The teacher ખાલી જગ્યા us a new lesson last week. Last week ભૂતકાળ, ટીચનું ભૂતકાળ ટોટ થઈ જાય છે. અંકિત એન્ડ મનન ઓલવેઝ, એકની એક ક્રિયા રિપીટ, ઓલવેઝ હોમ ટુગેધર, ગોનું ગો રહે છે. અને સમટાઈમ્સ, સમટાઈમ્સ the children ખાલી જગ્યા ફૂટબોલ, એકની એક ક્રિયા રિપીટ થાય છે, પ્લે નું થઈ જશે પ્લેઝ રહેશે. તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના સેશનમાં એટલું જ. આજે આપણે સોલ્વ કર્યો અસાઇનમેન્ટનો પ્રશ્ન ક્રમાંક ત્રણ. મળીશું આવતા સેશનમાં, જેમાં આપણે ચોથા પ્રશ્નનું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.